Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે એકદમ મસ્ત એવું કાચી કેરીનું વઘારિયું બનાવીશું. તો આ કાચી કેરીની સિઝનમાં કાચી કેરીના અથાણા તો આપણે બનાવતા જ હોઈએ છીએ. આજે આપણે યુનિક એવું કાચી કેરીનું વઘારિયું બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે કાચી કેરીનું ઇન્સ્ટન્ટ શાક બનાવીએ. તો આ કાચી કેરીનું શાક એકદમ ટેસ્ટી અને મીઠું સરસ થાય છે. તો આ કાચી કેરી છે ને મેં રાજાપુરી લીધી છે. તમે કોઈ પણ તોતા કેરી હોય, કોઈ પણ કેરી લઈ શકો. તો આ કેરીને આપણે છાલ ઉતારી નાખશું. આપણે છે ને બંને કેરીની છાલ ઉતારી લીધી છે. તો હંમેશા જે કાચી અને વ્હાઈટ અંદરથી નીકળે ને એવી જ કેરી પાસ કરવી. જે પીળા કલરની નીકળે ને એ પાસ નહીં કરવાની, એ પાકી કેરી હોય છે. આ કેરીને છે ને આ રીતે આપણે લાંબી લાંબી ચિપ્સમાં કટિંગ કરશું. આપણે છે ને કાચી કેરીના બધી કેરીના સરસ કટિંગ કરી લીધા હતો. મેં છે ને લાંબી ચિપ્સમાં કટિંગ કર્યું છે, તમે ચોરસ ટુકડા પણ કરી શકો. અને આ છે ને મોટી એટલે રાખી છે કે જ્યારે આપણે ગોરમાં ઉકાળી ત્યારે પછી સાવ આપણને કેરી ન દેખાય એવું સરસ ગરી જાય છે ગોરમાં. તો આને છે ને હવે આપણે પાણીમાં લઈ અને ધોઈ નાખશું. હવે છે ને આ કાચી કેરીને આપણે સરસ ધોઈ નાખી છે. તો આ આપણે છે ને કોરા કપડા ઉપર કોરી કરી અને પછી વઘાર કરશું. હવે છે ને આપણે જેટલી કેરી લીધી ને એટલો જ આપણે ગોળ લેવાનો છે. તો આ દેશી ગોળ છે, તમે કોઈ પણ ગોળનો ઉપયોગ કરી શકો. તો આને છે ને આપણે ઝીણો ઝીણો સમારી લઈશું. હવે છે ને આપણે બધો ગોળ સરસ ઝીણો સમારી લીધો છે. તો એક બાઉલમાં આપણે લઈ લઈશું.
આપણે કાચી કેરી સમારી નાખી અને ગોરને પણ સમારી નાખ્યો છે. તો મેં છે ને ગેસ ચાલુ કરીને કઢાઈ મૂક્યું છે. તો એમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરશું. આપણે વઘારમાં અડધી ચમચી રાઈ એડ કરશું અને અડધી ચમચી આપણે જીરું એડ કરશું. બે સૂકા લાલ મરચાં અને થોડી હિંગ એડ કરશું. આપણી રાઈ સરસ ફૂટી જાય અને વઘાર સરસ આવી જાય એટલે આપણે આ કાચી કેરી સુધારેલી છે એ એડ કરી દઈશું. હવે છે ને આમાં થોડું જ આપણે નિમક એડ કરવાનું છે અને થોડી હળદર આપણે એડ કરશું. એક જ મિનિટ ચડે પછી આપણે ગોળને એડ કરશું અંદર. તો એક જ મિનિટમાં કેરી આપણી ગરવા લાગી છે, એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે છે ને આપણે ગોળ એડ કરી દઈશું. થોડો થોડો કરીને કરશું, હલાવતા જશું અને ગોળને એડ કરતા જશું. આ કાચી કેરીનું શાક પણ કહેવાય અને કાચી કેરીનું વઘાર્યું પણ તમે કહી શકો. હવે છે ને આ રીતે આપણે થોડી વાર ચડવા દઈશું એટલે ગોળ એકદમ સરસ પીગળી જાય. આ કાચી કેરીનું વઘાર્યું છે ને એ તમે રોટલી, થેપલા, પરોઠા જોડે કે પછી બપોરના જમવામાં દાળ ભાત જોડે પણ સાઈડમાં લઈ શકો અને એકદમ સરસ ખટમીઠું અને ટેસ્ટી લાગે છે. આપણે આ શાક બનાવતા બે જ મિનિટ થશે કે બેથી પાંચ જ મિનિટ લાગે છે અને એકદમ સરસ તરત જ ચડી જાય છે અને ટેસ્ટીફુલ લાગે છે. તો જો હવે તમે જોઈ શકો આપણી કેરી પણ એકદમ સરસ ચડી ગઈ છે અને ગોળ પણ ઓગળી ગયો છે. તો ગોળ આપણે ચાસણી થાય એવો નહીં કરવાનો, પણ ચીપચીપું થાય ને એટલો જ આપણે કરવાનો છે, એટલે એકદમ ઘાટું સરસ થઈ જાય.
હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડું આપણે લાલ મરચું એડ કરશું. આપણે એક ચમચી જેટલું લાલ મરચું એડ કરશું. કાચી કેરીનું શાક કે કાચી કેરીનું વઘાર્યું એકદમ સરસ આપણું તૈયાર છે. આ આપણે કાચી કેરીનું વઘાર્યું બનાવ્યું છે. તો એવું નથી કે આપણે બનાવ્યું ને તરત જ બધું એક જ દિવસમાં પૂરું કરી નાખવું, પણ આ આપણે વઘાર્યું છે ને આપણે ફ્રીજમાં રાખી કે બહારે રાખી એક મહિના સુધી આપણે થોડું થોડું લઈને ખાઈ શકાય અને એરટાઈટ બોટલમાં આવી રીતે ભરી લેવાનું. અને આ તમે ગમે ત્યારે યુઝ કરી શકો શાકને. આપણે બહુ સરસ અને ટેસ્ટી એવું કાચી કેરીનું વઘાર્યું બનાવ્યું છે. તો આ કાચી કેરીનું વઘાર્યું છે ને તમે ભાખરી, પરોઠા, થેપલા જોડે, કોઈની જોડે ખાઈ શકો છો. એટલું સરસ ટેસ્ટી બને છે. જો મારી આ વઘારિયાની રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ વઘારિયાની રેસીપી તમને કેવી લાગી. Thank you.